નાલાયકના પેટના ફોન બંધ ન થાય ને ધ્યાન રાખજે.
આ તારી એટ્રોસિટી મારા એટ્રોસિટી ના કેસ કરવો એટલા કરી લેજે ભોસડીના.
અરે એ ક્યાં એટ્રોસિટી કેસ કરવાનો થતો નથી, બરાબર?
તારા બાપ ઉપર હે ને ભોસડીના સિત્યોતેર કેસ તો આયા તારી માને
તારે જ્યાં ખીલા મારવા ને મારી જ દેજે. લુક હ મારી જ દેજે ભણવા.
તારી બેનને ભોસડીના રાનના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા ઉપર ઘનુભા નામના એક રાજપૂત યુવકનો ફોન આવે છે. મિત્રો, રાજપૂત યુવક અને વસંત ચાવડા વચ્ચે ઘોડી ચડવાની જે બાબત છે કે જે દલિતોનો વિરોધ થાય છે ઘોડી પર વરઘોડા કાઢવા બાબતે, આ બાબતને લઈને મિત્રો આ બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર ચર્ચા થાય છે, જેની અંદર બંને વચ્ચે ગાળાગાળી પણ થાય છે. જે અંગેનું મિત્રો રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે ઘનુભા અને વસંત ચાવડા વચ્ચે ઘોડીના વિવાદ બાબતે શું ચર્ચા થઈ છે. તેમજ મિત્રો, આ જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને તમે તમારા વિચારો comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો તેમજ મિત્રો રેકોર્ડિંગ જે છે એની અંદર અપશબ્દોનો ઉપયોગ થયો છે, તો તમે બને તો હેડફોનનો યુઝ કરીને આ વિડીયો જોવો. તો મિત્રો, શાંતિથી સાંભળજો આ રેકોર્ડિંગ. એ પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી.
એ ઘનુભા બોલો ભાઈ ઝાલા.
ક્યાંથી?
હવકાથી. હલો,
હા બોલો.
એ હવકાથી ઝાલા બોલું.
હા બોલો.
એટલે તમે શું કર્યું દીદી અમને?
શું કર્યું?
વસંત ચાવડા બોલો ને તમે.
હા,
અમને દરબારને કર્યું દેવાની એટલે બધા દરબારને કર્યું દેવાની છે.
કોણે દીધી બધા દરબાર ભાઈ?
એટલે મેં તો જ ફોન કર્યો ને, નકર કરું નહીં કોઈ દી.
તમને તમને જ સંભળાણી બધા દરબારો, બીજાને કઈ સંભળાણી નથી.
અરે એવું નથી, જો અત્યાર સુધી મેં કર્યો.
હા તો પણ ક્યાં બધા દરબારોને ગાળું દીધી?
હે,
ક્યાં દીધી?
તમે બધાને કહો છો કે દરબારો જદલ છે ને આવા હે ચોદું હે,
ક્યાં કીધું પણ?
એટલે ઈ કીધું હોય તો જ હું કહું ને.
હા તો પણ કીધું હોય તો લાવો ને, મોકલો ને મને.
એ તો હું રેકોર્ડિંગ મારી પાસે નથી એવું.
હા, તમારી પાસે આવે ને ત્યારે મને મોકલજો ને, પછી ફોન કરજો હો.
અને અરે એવું નથી.
હાલો
એ વસંતભાઈ,
જી.
વસંતભાઈ ચાવડા બોલે ને,
હા,
તમે બધાને કર્યું દો એ વસ્તુ ખોટી છે ને.
ક્યાં ગાળું દીધી એમ પૂછ્યું મેં ભાઈ.
મેં તમને બીજી વારે ફોન કર્યો અત્યારે, ખબર છે?
હા તો પણ મેં ક્યાં ગાળું દીધી એમ મેં કીધું તમને.
હા તો તમે મને હજી નહીં ઓળખતા હોય.
હા
અને હું હવકાનો છું
હા તો
અને અમે જે વસ્તુ કહી ને એ સાચી કહી,
હા
કારણ કે અમારામાં ખોટું આવે નહીં.
એટલે પણ મેં તમને એમ પૂછ્યું કે મેં ક્યાં બધાને ગાળું દીધી મને કયો.
બધા તમે એમ કહો કે ગોળી આમ થાય ને ઓલી થાય ને ઈ ઈ માં આપણે એ સમજી લેવાનું.
હા તો ભાઈ ગાળું બોલ્યા વગર વાત કરવાની.
હા, હું શું કઉ છું,
તું ઓલો કોણ બાજુમાં લાડકી નો થાય છે?
લા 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 હલો, લાઈટ ગીનો થાય એટલે તું હું સમજસ ચોદીના?
બોલ. તો હું કે તારો બનેવી થોડો થાવ છું, તું મને સીધો ગાળું દે એમ.
હું તારો બનેવી થાવ હું ઘોડી રહી ને સાંભળ એ સાંભળ પેલા તું તારી માને તારી બેન ને મારું સાંભળ.
હે ભડવા, ઘોડી કઈ તારી બેન થાય? હે બેન થાય તારી ઘોડી?
હે,
હે તારી બેન થાય છે ઘોડી?
અમારી ને તમારી માં બેન થાય એટલે તમારે માથે ન ચડાય.
હા તો એટલે તો એમને એટલે તો અમે સડી તો તું ઉતારસ.
અમે તને એમ કહી ભોસડી ના તારી માં માં ચોદામણી ના બેન ચોદામણી ના પીછી દામના તારી માને ભોસડી ના
હે તારી બેન થતી હોય તો તું ઉતાર ને, એમને થોડું ઉતાર. ભડવા વાળા. આ તો ફોન બંધ ન થવાનું ધ્યાન રાખજે પાછું, નાલાયક ના પેટના.
ભઈના ભોસડી ના. હે,
હે નાલાયક ના પેટના, ફોન બંધ ન થાય એનું ધ્યાન રાખજે.
આ તારી એટ્રોસિટી મારા જોઈ એટ્રોસિટી ના કેસ કરવો એટલે કરી લેજે ભોસડી ના.
અરે એ ક્યાં એટ્રોસિટી કેસ કરવાનો થતો નથી, બરાબર?
તારા બાપ ઉપર હે ને ભોસડી ના સિત્યોતેર કેસ હાલે તારી માને ના તારી બેન ને ભોસડી ના પીટી રાનના.
તારે જ્યાં ખીલા મારો એને મારી જ દેજે લુક. હ મારી જ દેજે ભડવા.